આમધરા ગામમાં પ્રી મોન્સૂન કામગીરી ન થતા કોળીવાડ વિસ્તાર જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, તો સ્થાનિકોએ પંચાયત તેમજ વહીવટી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. ઉપરવાસમાં તેમજ ચીખલી તાલુકામાં રાત્રિ દરમિયાનથી સતત વરસી રહેલા ભારે વરસાદને પગલે આમધરા ગામના કોળીવાડ વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં માર્ગો પણ ઘૂંટણ જેટલા પાણી ફરી વળ્યા હતા. તો કોળીવાડ વિસ્તારની નવજાગૃતિ પ્રાથમિક શાળામાં પાણી ભરાઈ ગયા હતા, જેથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી હતી. તો કેટલાક ઘરોમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો આ પરિસ્થિતિનું નિર્માણ થવાનું કારણ ગ્રામ પંચાયત દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હોવાનું જણાયું હતું. સ્થાનિક આગેવાનો દ્વારા ગ્રામ પંચાયતને પાછલા ઘણા દિવસોથી ગટરની સફાઈ કરવાનું જણાવવામાં આવ્યું હતું, જે ગટરની સફાઈ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી ન હતી. ત્યારે તાલુકા પંચાયત સહિત અનેક જગ્યાએ રજૂઆતો કરી હતી અને તાલુકાના અધિકારીઓ દોડતા થયા હતા. ત્યારે સ્થાનિકોએ ગામના સરપંચ અને વહીવટી તંત્ર પર પોતાનો રોષ ઠાલવ્યો હતો.
આ ગામમાં એટલા પાણી ભરાયા છે, સરપંચને વખતો વખત રજૂઆત કરી કે ભાઈ, તમે આ ગટર લાઈન સાફ કરો, જેથી કરીને આ ગામમાં પાણી નહીં ભરાય. અત્યારે સ્કૂલોમાં પાણી ભરાઈ ગયેલા છે, આ બાજુના ઘરોમાં બધુંમાં પાણી ભરાઈ ગયેલું છે. આ રાત્રે 12 વાગ્યાથી આ ઘરોને સ્કૂલોમાં પાણી ભરાયેલા છે. તે છતાં બી સરપંચને વખતો વખત રજૂઆત કરવાથી આવતા નથી. આજે સવારે બી રજૂઆત કરી તો પણ હજુ સુધી સરપંચ નથી આવ્યો. તલાટીશ્રીને ફોન કરેલો, તલાટીશ્રી બી હજુ સુધી આવ્યા નથી. તલાટીને બી અમે 3 દિવસથી ફોન કરતા છે, હજુ સુધી તલાટી નથી આવ્યા. આજે સવારે ફોન કર્યો તો પણ નથી આવ્યા. ટીડીઓને બી અમે ફોન કરેલો છે, ટીડીઓ બી હજુ સુધી આવ્યા નથી. અમારે અમે હવે એવું વિચારીએ છીએ કે મામલતદારમાં જઈને મામલતદારજીને રજૂઆત કરીએ, જેથી કરીને અમારું ગામનું પાણી નીકળે, સ્કૂલોમાંથી પાણી નીકળી જાય, આ ઘરોમાંથી પાણી નીકળી જાય એવી અમે માંગ.
Bureau report, NTC News, Navsari.